આજે ખૂબ સત્સંગ થયો છે. સંતો પોતપોતાની રીતે પોતાનો અનુભવ વ્યક્ત કર્યો છે. અમારા ખૂબ પ્રેમી બ્રહ્મનિષ્ઠ બ્રહ્મક્ષત્રિય એવા ગોવિંદરામ મહારાજની બારમી કંઈક તિથિ છે, બારમી ઉત્તરાધિકારી અમારે આ ભરતરામજી મહારાજ છે. બીજા નામી અનામી સંતો અહીંયા ઉપસ્થિત છે. સભા સમય થયો છે, હવે છૂટવાનું જ છે, એટલે સેલ્યુટેશન છે, પછી જે કરવું. વિમાન હોય ને વિમાન, એમાં બે જાતનો વિમાન આવે. એક વિમાન દોડે ખાસું પછી ઉડે, અને હેલિકોપ્ટર એથી ઉડે. સમજ્યા? પેલું દોડે ના તો પિકઅપ ના, એને રોડ ના જ હોય. હેલિકોપ્ટર જો ઉતારવું હોય ઉતરાણ ચડાવે. એ બ્રહ્મજ્ઞાની પુરુષ એવા હોય છે, એમને કોઈ સિસ્ટમ નહીં. ચોથી શરૂઆત કરો, તમે ઘેર જઈને ખતરો કરજો કે એક દડો લેવાનો. હવે એ દડાનું મધ્ય બિંદુ તમારે નક્કી કરવું હોય, જો ઓગળી મૂકો એટલાથી મધ્ય બિંદુ, સમજ્યા? હા, જો તમે ઓગળી મૂકો એટલે મધ્ય બિંદુ, એને કરવું જ ના પડે. એમાં આ જ્ઞાન એવું છે, પણ ક્યારે? સદગુરુની દ્રષ્ટિ મળે ત્યારે. એક ભાઈ કે આ બધા મરી જશે ને છેલ્લો મરી જશે એને કોણ ઉપાડશે મને? આ બધા મરી જાય, હવે છેલ્લો મળશે એને કોણ ઉપાડશે? હવે આને કેવી રીતે સમજાવવો? આ એ કાઠું છે. મને કે તમારા ગુરુ કોણ? હવે આપણે કેટલા ગુરુ ગણાઈએ, ગણાવા તો પડશે ને. એ બહુ બહુ તો નિરાત સુધી પહોંચી ગયા, આગળ તો આપણને ખબર ના હોય, આગળ હશી કોઈ. પછી કે એના ગુરુ એના ગુરુ, આ તો પાછળ પડી ગયા.
વાત સાચી છે પણ ગળે ઉતરતી નહીં. પછી થાકીને કહેવું પડે કે છેલ્લા ગુરુ હું હોય એવું લાગે છે. છેલ્લામાં છેલ્લો અને પહેલામાં પહેલો ગણો તો એ હું. એટલે હોનન તમે કઈ રીતે સમજો તમારો વિષય છે, એમાં અમારે કોઈ હસ્તક્ષેપ કરવો નથી. ગુરુને બોધ આપ્યો અને બોધ આપ્યા પછી ગુરુને છોડીને જતો રહ્યો. ઘણીવાર શું થાય કે તમને ગુરુની વાત ના સમજાય તો ગુરુને છોડી દેતા હોય છે ઘણા. હા, એમાં ગુરુનો કોઈ વાંક નથી. અને પંદર વર્ષે ભેળા થઈ ગયા એક જ જગ્યાએ, હર્ષદરામ એક જ જગ્યાએ, એક જગ્યાએ ભેળા થઈ ગયા. ગુરુ ઓળખ, ચેલો ભૂલી જાય, સમજાય છે? અને ગુરુ ભૂલી જાય એ ગુરુમાં ભલીવાર ના હોય, સમજાય છે? એટલે કીધું છે કે સર્વનો હિતેશુ, સર્વનો કલ્યાણની ભાવના લઈને આવ્યો છે, તમામ પ્રકારની જેની વાસના ક્ષીણ થઈ ગઈ છે એવા sadguru. શિષ્ય કેવો હોય? તર્ક વિતર્કમાં નિપુણ હોય. હા, એવું નહીં કે માની લે, એ માની લે કદી જ્ઞાન ન થાય. તર્ક કરશે, બાપુ આનું કેમ, આનું કેમ, કેવી રીતે. અને તમે આપણા શાસ્ત્રો વાંચશો ને તમને ખબર પડશે કેટલા પ્રશ્નો કર્યા છે. ગુરુને છોડીને જતો રહ્યો, પંદર વર્ષે એક નગરમાં ભેગા થઈ ગયા. આ દ્રષ્ટાંત ઘણીવાર કહ્યું છે. પછી ગુરુ પાછળ જઈને પેલા શિષ્યને કહે છે કે ભાઈ, એ ગામમાં સવારી નીકળતી. એટલે કહ્યું કે આમાં સવારી ક્યાં છે? એટલે આ ગુરુએ શિષ્યને પૂછ્યું, ઓળખતો નહીં કે મારા ગુરુ છે, પણ ગુરુ ઓળખતા હતા કે સાંભળ, તમે જોતા નથી આ હાથી અને હાથી ઉપર અંબાડી ઉપર જે રાજા બેઠા છે આને સવારી કહેવાય. કે ફરીવાર પૂછ્યું કે આ હાથી અંબાડી ઉપર જે રાજા બેઠા છે ને સવારી કહેવાય. ત્રણ વાર પૂછ્યું એટલે ચેલો કંટાળ્યો કે તમારે પ્રેક્ટિકલ કરવું છે? આમાં જ્ઞાન બે પ્રકારનું હોય, સમજાય? હોભળેલું ને પ્રેક્ટિકલ. કે તમારે પ્રેક્ટિકલ કરવું છે? કે હા, ગુરુ તો હું હતું, એને કાંઈક કરીને જગાડવો હતો, એની કોઈ ભાવના જ હતી કે શું કરવાનું? કે તમે હાથી બની જાઓ. અને ગુરુ હાથી બની ગયા, કેટલા દયાળુ, અને એના ઉપર ચેલો બેસી ગયો. પછી ચેલો કે શું કે હું હાથી, અને રાજા હું કે પેલો હા, પેલો કે હું રાજા અને આ નેચર શું કે હું આ હું ઉપર હતું તે નેચર ના આવ્યું. બહુ સમજવા જેવી વાત છે. આ હું ઉપર હતું તે આ નીચે આવ્યું. અને કે આ વાત તો મારા ગુરુ કરતા હતા વર્ષો પહેલા, અને ગુરુએ કહ્યું પછી કે આ વાત મેં તને કરી પણ તને નિષ્ઠા ના આવી. એ જ હું કોઈ રામ કે કૃષ્ણ કે, એ જ હું નિરાત કે, એ જ હું ગોવિંદ રામ કે છે. અને હું જાણ્યા પછી કોઈ વિચાર નથી અને કોઈ પ્રાપ્તવ્ય નથી, કર્તવ્ય ગંતવ્ય કાંઈ વસ્તુ નથી. એ હું છે, અસ્તિત્વ છે, અને એને નિરાંત બાપુ નામ કે છે. આને નામ કે છે. પણ ક્યારે ખબર પડે કે મરીને જીવેનો દેશ એવો જાણજો ને નામ સમાન નહીં નાણું. એક વાર ગુરુ ચરણે મરી જુઓ પછી ખબર પડે કે આ નામનો મહિમા શું છે. આ વચનનો ખેલ છે. ખેલ ખોટો, ખૂબી ખરી. મેં હમણાં જ કહ્યું હતું કે તમે જે બોધ લીધો છે મહાત્માઓએ આપે છે, સાધક લે છે, પણ રાતે ઊંઘી જશે જતો રહેશે. એ બોધની વાત અમે નહીં કરતા. ચાર કલાક સો કલાક ઊંઘી જો ને બોધ રહેશે, નમ ભૂલી ગયો. આ તો તમારો અનુભવ છે, આમાં મારી કોઈ જરૂર. તો તમે જે લીધો છે અને એક કાળમાં હોય બીજા કાળમાં ના હોય એ સાચું હોઈ શકે? તને બોધ ખોટો છે? બોલો, વિચાર કરવાનો છે. જો વિચાર પરમ જ્ઞાનમ. શંકરાચાર્ય કે વિચાર કરશો તો માર્ગ નીકળશે, તો પછી વાલાજીના મહિના ગાય કોઈ મેળ આવશે? બોધને ખોટું ન કહેવાય. એ પાછું કહું એવું કે
બેસો, પ્રસાદ હજુ આવે, પ્રસાદ આપવાનો છે અને ચા પણ બને છે. બેસો થોડી વાર.
મેં શું કીધું? જો તમે બોધને ખોટો કહેશો તો પરંપરા ચાલે છે, અને સાચો કહેશો તો બધા કાળમાં રહેતો નહીં, તો એને કહેવું કેવી રીતે? એમ આ જગતને સાચું કે છે એ મૂર્ખ છે, અને આ જગતને ખોટું કે છે મહામૂર્ખ છે. વિચાર કરવો તો ઘેર જઈને કરજો.
અને આમાં આપણી મૂર્ખતા, જે દાડા તમને તમારી મૂર્ખતાની ખબર પડે તો સમજી લો તમને સંત મળ્યા, નકર ગુડવા લોકો મળ્યા, sadguru નહીં. તમારી મૂર્ખતાને પ્રગટ કરી નાખે સાહેબ, તમારી ધારણાને તોડી નાખે, તમારા સંશય નિર્મૂળ કરી નાખે. આતંકવાદી જેવું જાતો ખતમ કરી નાખે સાહેબ. મુલ્લા નસરુદ્દીન બેઠા હતા, દોડતો એક ભાઈ આવ્યો કે મુલ્લાજી મુલ્લાજી, તમારા ગોમના ચોરે મારો ઘોડો લઈ લીધો, પૈસા લઈ લીધા, કપડો કાઢી લીધો, બધું લઈ લીધું, ચડ્ડી વરોને મોકલ્યો. મુલ્લા કે મારા ગોમનો હોય, મારા ગોમનો હોય તો ચડ્ડી એ નો મેલ, મારા દેશનો હોય તો એ ચડ્ડી એ મેલ અને થોડું એ મેલ તો સાહેબ એ sadguru નહીં. સમજાય છે ને? હોંજીરો થોડું એ મેલ હતો. આ તો તમે જબડા છો ને મય માવા, આ તો લગાય લગાય કરે, પેલો ફૂલાય ફૂલાય કરે, એટલે આ કશો ભલી વાર નહીં, ઓમાં પડવા જેવું નહીં. ભલે એનો ભાવ હોય ને કે તો આપણા આનંદ છે, પણ પકડવા જેવું તો નહીં. અને પકડે ગુલામ, પકડે તમે કાંઈ પકડ્યું એટલે ગુલામી તમારી, સમજી લો. જીવન મુક્ત તો એને કહેવાય. એવા પુરુષ પર માણું વાણી જુઓ તો વિકાર નહીં, જેમાં ઉગડ્યું હીરાનો છાણો, એ વાણીનો વિકાર છે. હું સ્ત્રી છું, હું પુરુષ છું, અરે હું આચાર્ય છું, એ વાણીનો વિકાર છે, બીજું કાંઈ છે? આ બધું બહારથી નાખેલું છે. પહેલો શરીર તો ને પહેલો એક હતો. ગુરુ પાસે જાય પહેલા શું કહેતો હતો? આ શરીર હું છું. શું કહેતો હતો? હા, એટલે ગુરુ કે આ શરીરથી તું અલગ છો. ગુરુએ ભાષા બદલી. શું બદલ્યું? આ શરીર નથી અને શરીરથી તું અલગ છો. આટલે જ્ઞાન ગીતામાં બીજા અધ્યાયમાં શક્ય મત છે, જૂનામાં જૂનું શાસ્ત્ર, એને કહી દીધું આના આગળ કોઈ જ્ઞાન છે? જે ક્ષેત્રજ્ઞ અને ક્ષેત્ર આને જાણે એ જ જ્ઞાન, બીજું કોઈ જ્ઞાન નથી. પણ અહીંયા તકલીફ થઈ તો બધા ક્ષેત્રે બધા ક્ષેત્રજ્ઞ આટલા બધા ક્યાંથી હોય? તેરમા અધ્યાયમાં ભગવાને કહે, અર્જુન, બધા ક્ષેત્રે તું મન ક્ષેત્રજ્ઞ જાણ. બહુ ઊંચી વાત કરી છે બધા ક્ષેત્ર વિશે. અરે જાલુરામને વિશે હું જ છું, બીજું છે? જાલુરામ ગયા, એ તું રહ્યું, સમજાય છે? કાઢવા પડે ગયા. અને એ વાત નિરાંત બાપુ કહે છે કે બિંદુ સે સિંધુ ભયો, નામે ભયો નિરાંત. એક બિંદુ સાગરમાં ભળે એનું આગવું અસ્તિત્વ નથી સાહેબ, સાગર રૂપ થઈ જાય. એમ તમારું આગવું અસ્તિત્વ નથી. તમે જેને પરમાત્મા કહો છો એ તું છો, બીજો બાપો એ. આ તો ભાવે કરીને આરતી ઉતારવાની, સમજાય છે? ભાવે કરીને આ જે કરી આ મિલન થાય છે, ભાવે કરી મેળાવડો થાય છે. અને જેના ભાવમાંથી જગત ના જાય એને જ્ઞાને ન થાય. આ તમારા ભાવમાં પડ્યું છે અને ભાવમાં પડેલું જગત નડ્યા વગર ના રહે. મારા ગુરુભાઈ છે મને બોલવા ના આવ્યું, આ ભાવે જગત છે, સમજાય છે ને? આ ઝઘડા જુઓ ઠેઠ સુધી ના રહેશે. તમારા ગુરુભાઈ સુધી એ ઝઘડો. પહેલો હતો મારો પરિવાર. શું કહેતો હતો? મારો પરિવાર, મા બાપ પુત્ર પરિવાર. અમુ અમાય પરિવાર આવ્યો, પરિવાર જ્યો. હા, દાદા ગુરુ કાકા ગુરુની હું અમે આવે છે. મને કે અમારા દાદા ગુરુ તો મને કે અમારા ગુરુ હતા ને તે મારા જોડે આવ્યા કે મારા ગુરુ મરી ગયા, મારા ગુરુ મરી ગયા. મેં કીધું આગળ કોઈ વિચાર મન મારવાનો તો નહીં, કે ગુરુને માર્યા તો બધા મારો જ નંબર નહીં આવતો ને. પછી હવે જેના ગુરુ મરી જાય એની ચેલાની શું દશા થાય? અને આવું જ્ઞાન આલે ચેલો મર્યા વગર રહેતા, ગુરુ મર્યા વગર રહે? આવું જ્ઞાન આલે ગુરુ મરેલો જ હોય, સમજાય છે ને? કે શીશ પડે જેના ધડ લડતા થનાર હોય તે થાય, ભક્તિ ખાંડા કેરી થાય. શીશ પડે ને ધડ લડે, આવો ખેલ છે. અમારું એકદમ કહેવાય તા ને, આપણે જોતા હોય ને કે તો અબલો નહીં એવું એ કહેવાય તા, આ તો ઈમાનદારી નહીં કે. પણ એ કોણ કહી શકે ખબર છે? વશિષ્ઠ જેવા કર બાબુરામ આત્મારામ જ્યાં કહી શકે સાતીના પડવો. અને ઘણા સાતીના પડે થાય ને કેવું થયું હતું કારણ કે એક ભાઈ વાહો જતા, વાહો સમજણ પડે, હમણાં સિટીવાળા હોય ને બધાને વહેલી પડે. વાહો ગયેલા અને પાછું ગોદડી ફાટેલી, ગોદડી ફાટેલી મોથું પાઈ પહેરી ગયું અને મોય ફોડ કાઢું મોથું ચોર લઈ ગયા, ચોક્કસ લઈ ગયા. તે ગોદડી સુધી લઈને ઘેર આવ્યો કે ગોળ ઉઘાડ કે હું છે કે ચોર મોથું લઈ ગયા કે હા ના બોલું છું, સાતી ના બળ બોલું છું. અડધા તો સાતી ના બળ અમદાવાદ પણ બાબુરો હા સાતીના બળ બોલું છું. આવું ગુરુ આચાર્ય થાય એટલે કોક તો બોલવું પડે ને સાતીના બળ. પણ ભાઈ દમ છે.
એક બંદૂકની ગોળી હોય ને સાહેબ, એને હાથમાં નાખીને મારો તો રે ખરો જ, મરે રે, હાથમાં નાખી અને બંદૂકમાં ભરાઈ નાખો તો પાડી દે. એમ નિષ્ઠાવાળા પુરુષ જયારે શબ્દ બોલતો તો તમે ખતમ કરી નાખે, ઘાતક સાહેબ, પતાવી દે તમને. પણ મારે જ હરખાઈ ના આવી હોય તારું આ બધું નિરતનું હાથું છે, આ વસ્તુ છે, પેલું હાથું છે, હજી નક્કી નહીં થતું. હમણાં કોઈક મહાત્મા કહેતા હતા ઓમથી ઓમ, સમજાય છે, નક્કી થતું. ફેરા ફરતા હતા ને, આમાં પડ્યા, વાણી નહીં વાણીમાં પડ્યા, સમજાય? આ વાણીમાં પડ્યા છે. અરે મારે ગાવું કેદારો રાગ વૈરાગ વાણીમાં, જે દાડે મને sadguru મળ્યા ત્યારે વાણીમાંથી વૈરાગ કે બીજું કોઈ ન થાય. जहां जाने पर वाणी पानी पीछे हट करती है तो समझ लेना तुम्हारा आखिरी पड़ाव है, समझ लेना. ગુરુ વાત કઈ કરે છે, ચેલો કઈ પકડે છે. તમે મોથું વાળાનું ગુરુ લે, એ ગુરુમાં ભલી વાળો. માફ કરજો, સમજાશે તો હાથું લાગે, નહીં સમજાય તો વોમિટ થશે. તમે મોથું આલો છોકરાને પાંચ રૂપિયા ના આલો, મોથું આલો છે મહાત્માને સો રૂપિયા કે બાપના ગુરુ આવે તો હું આજે આ મોથું આલે, હું વાત છે, એની કોઈ કેપેસિટી જ નથી. અને આલન લે એ ગુરુમાં હું દમ. હું ઘણી વાર કહું છું, ચેલો ગુરુ આલન ના લે, એ ચેલામાં હું દમ. બે ચોર છે, ગુરુ એ ચોર અને ચેલો એ બે ચોર છે. આ ધંધો ચોરોનો છે, કોઈ ચિત્રાનો ચોર, કોઈ મોખણ ચોર, અને આર્ય જ્ઞાનનો ચોર. ગુરુનું જ્ઞાન ચાણે ચેલામાં જાય છે, ગુરુને ખબર નહીં, અને ગુરુ ચાણીને પટાવે છે એને ખબર. આજ ગરબરનો ખેલ છે પાછો. હું ઊંધો સત્સંગ કરું છું, એના માટે મને સમય જુઓ, પણ થોડી ઝલક આવું. જ્ઞાન કને થાય ખબર છે? જુગારી ન થાય. કન થાય? હા, વેપારી ના થાય. હું ઈટોનો વેપારી હતો, સમજ્યા? વેપારીને કદી જ્ઞાન ના થાય. ભલે તમે ગાવું હોય તો કહો વેપારી વેપારી, અમે નામના વેપારી, વેપારીને જ્ઞાન જ ના થાય. જુગારી થાય. ચમ જુગારી બધું રમી નાખે, બધું રમી નાખે. પાંડવોએ બધું રમી નાખી, દ્રૌપદીની રમી નાખી, એવોની જ્ઞાન થાય. કોઈ વેપારી થાય? અરે થોડામાંથી થોડું હાલે, એમાં તો કોઈ દમ નહીં, પણ પોતાના સહિત બધું લૂંટાઈ દે, પોતાના સહિત, એનો આદેશ છે.
જ્ઞાન દારૂડિયાનું થાય, વેપારી ના થાય. ઓમાં મારા પક્ષે ઘણા આવશે, આ સત્સંગો પડશે. દારૂ પીતો ને જલ્દી થાય. ચાલ, દારૂ પીતો હોય એની હાચું બોલો. આપણે એમ કીધું કે પૈસા તું આલ મન, તારા ખીચામાં કેટલા? પાંચ હજાર છે, પણ તને નહીં આલવાના. હા, અને પીધેલો ના હાથો હોય, હર હર કરે, કોણીઓ નહીં પાંચ હજાર હોય. કોઈ જૂઠું બોલે ને જ્ઞાન થાય. અમારા ગામમાં દરબાર હતા, વાત કહી દઉં, દરબાર હતા તે આપણા પણ કે પૈસા છે, એટલે ચોરો વાપરી ગયા. પછી તો હું વાત આપણા દાડમમાં સાચું બોલ્યા, લઈ ગયા. દારૂ પીતો એનું જ્ઞાન થાય, જુગારીયાનું જ્ઞાન થાય, પણ આ રાજકારણ કપટ રમે એને કદી જ્ઞાન થાય? તજી કપટું કરે દ્વિજ સેવા. જેના હૃદયમાં કપટ છે એને આજ નહીં કાલ નહીં ક્યારે નહીં જ્ઞાન થાય. ખુલ્લા પડી જાઓ, ખાલી થઈ જાઓ, નહીં સમજાતું તમારા ચરણોમાં લેટી જાઓ. જેટલી વાર on the spot on switch કરો, પ્રકાશ થઈ જાય. કારણ કે રાગ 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 જ્ઞાન, રાગ રાગ જ્ઞાન ના થાય. વાલાજીના મહિના તો માહિતીઓ ભેગી થાય. ઓયથી બે દસટન લીધો, ઓયથી બે લઈ અને પછી બાપુ થઈ ગયા. પણ ખરાખરીનો ખેલ આવે ને એ ઘણું ઉભા હોય. પેલા ગુરુ શું કે ખબર છે? ગુરુ પેલો કે હું મોય છું. હું કે ઓના મોય છું. એટલે ગુરુ કે તું બાવન બાર છે. શું કે? ગુરુને ખબર છે કે મોય બેસી ગયો છે એટલે મારે બાર કરવો કાઢવો જ પડશે. કો તમે મોય છો બાવન બાર છો? નહીં બોલો. મારે તો માઇક અવળું કરવા જેવું હતું, આ બાજુ તો કોઈ બોલતું જ નહીં. તમે મોય છો બાવન બાર છો એટલું કહો તમે. હા બાબા, મોય મોય છે કે બાર છે હજી નક્કી નહીં થતું. એટલે ગુરુએ એક ધારણા પકડાઈ, તું અંદર છો એટલે ગુરુ કહે બાવન બાર છે, એ ધારણા છે. પણ એક ઘડો હોય ને એને પાણીમાં મૂકજો, ઉપર પાણી, નેચર પાણી, મોય પાણી, અને ઘડો ફોડી નાખો તો મોય બાર રે. આ તો ઘડા નહીં ફૂટ્યા, ઓન અંદર ને બહાર, અંદર ને બહાર. કરી સિર પાપ કી મટકી મેરે ગુરુદેવ ને ઝટકી, બ્રહ્માનંદ ને પટકી. અગર ફૂટે તો ફૂટન દે, મુઝે કામ ઈશ્વર છે. જગત રૂઠે તો રૂઠન દે. બધા બોલાવો તો હે હા, ના બોલાવો તો હે આનંદ આનંદ. અંગાર ગિરે તો ભી વાહ વાહ, ફૂલ ગિરે તો ભી વાહ વાહ. અરે માથે ધૂળ નાખી ધ્રુજો આનંદ છે. મહેન્દ્ર મહારાજ માથે ધૂળ નાખી ધ્રુજો, અરે મળે લાકડાના ભારા, ઋષિરાજ કહે છે તો એ અમારે આનંદ છે. નવ ગ્રહ નડે તો મારા ખારે મારી, મને કશું થવાનું.
અરે મારા સુધી તો કાળની એ તાકાત નથી. અરે યમનો નિયમ અમારા હાથે લાગુ પડતો. વિમાનમાં બેઠા, હું નહીં બેઠો, અમારા મહેન્દ્ર મહારાજ બેઠા. એટલે પહેલું વિમાન ઉડે ને એટલે ઉડું ઉડતું હોય ને એ વખતે ઘર દેખાય, બંગલા દેખાય, મોણ દેખાય, ભેંસો દેખાય. પછી અમુક ઊંચે જાય ને એટલે દેખાવાનું બંધ થાય. તમે જોજો, માર્ક કરજો, એવું થાય મહેન્દ્ર તો મારે બેહવું છે, મારે બેહવાની ટિકિટ કઢાવજો, પ્રેક્ટિકલ નહીં કરજો, આ તો હોભળેલું કહું. આવું અમુક ઊંચાઈ જાય, ઊંચાઈ ઉપર જાય એટલે પેલું નેચર વાળું દેખાણું. હવે તમારું યાન કેટલા ઉડે છે એના ઉપર આધાર છે. પછી તમારું યાન તમે બહુ ઊંચાઈ ઉપર જતું હોય ને પછી રાત દાડો ના હોય, જ્ઞાન અજ્ઞાન બે ના હોય. આ બહુ કાઠું છે, પણ મારે કહેવું પડશે. સાંજ પડે તને હાથ મેં બેઠી ચકવા રોય, સાંજ પડે દન હાથ મેં બેઠી ચકવા રોય, ચલ ચકવા ઊન દેશ જઈએ જહાં રેન દિવસ ના હોય. અરે મારા ગુરુના દેશમાં તો દારો ને રાત છે જ નહીં. તન્હાના જ્ઞાની થઈ ગયા છો. આ તો નહીં. તમે પૂછ્યો કે હું જાણું છું, હું જાણું છું, પૂછજે. હવા નીકળી જાય પણ મળ્યા નહીં માથા. આવા અનુભવી પુરુષ શિયાળ જોણીનો હોમો દશો હોમો આવ્યો, ફોફો મારે બોલ્યો ફોકડો મળે ના નીકળવાનો લાગ વેરાગ. કોઈ અનુભવી સંત મળે તો તમારી હવા કાઢી નાખે, તમારી હવા નહીં કાઢાથી જ્ઞાન થાય. બે જાતના ફુગ્ગા હોય. આ હાલ બેઠા છે ને, એક ગેસનો ફુગ્ગો હોય, કેવો હોય? ગેસનો. અને એક મોઢાથી ફૂલાયેલો. એટલે આ મોઢાના ફૂલાયેલા છે ને એ જમીન છોડીને અધર હોય. તમે મોઢાના ફૂલાય સમજ્યા ને? હવે ગીતામાં કીધું છે ડોમાણે તારે કેવું હોય કે ને આ મોઢાના ફૂલાયેલા ફુગ્ગા એ ખાવ નહીં. અને ગેસનો ફુગ્ગો જો દોયડો છૂટી ગયો તો બેટો હાથમાં જ ના આવે. રોઈ રોઈ કેને હમણાવું એ જાડેજા રુદિયો રૂવન ભીતર, કે રુદિયો રૂવન ભીતર જલા છે. આ તો કોને સંભળાવું? મને સમજાતું નહીં, તારું હોભળવું નહીં, કદી મેળ નહીં પડે. પણ ના સમજાતું હોય એ જો એમ ના કે મને નહીં સમજાતું. અત્યારે મને એમ કે કે મહારાજ તમને જબરજસ્ત જ્ઞાન આલું તો હું હાલ જો આના પગોમાં ના પડી જાઉં તો ગુરુ કાચા. મારા ત્રણ ચાર ચેલા હોય તો એટલે આવો લ્યા હોય કે સારું છે, પણ ના પડે, બની ગયો છે. અમારે પાકો ઘડો હોય ને પ્રજાપતિઓમાં, પછી એ કુમળો થઈ ગયો ને ઘડવા દો તો ફૂટી જાય, ઠોમુકો એ નો સીધો થાય, એના ગોબા ના ન્યા કરે.
અરે ગુણમાં હતું પાસે વિદ્યા થતો થયું છે, ચર્ચા થતો ગુરુ તોલું થયું, ચર્ચા કરતો ગુરુ થયો, મનમાં ગયો. હા, ગુરુ થતો. આચાર્યને આપદા ગણી બુદ્ધિ સબ આપડી થોડા માટે ઠઠી રહ્યું છે કે સબ બુટો. હા, આચાર્ય થયો હું રહ્યું, આચાર્ય ગયો હું રહ્યું, ચેલોય જો હું રહ્યું ને ગુરુએ જો ને હું રહ્યું. હું છે એ તમારો હજારો વખત આ દ્રષ્ટા નોંભળ્યું છે, એટલે હું ફોન બંગડી નહીં લેતો. તો કે બીજો હોબળી લેજો, તમે હોબળી હોબળી કંટાળી ગયા છે એટલે એ નથી લેતો કે હોના સિવાય બીજું શીખ થતો તારે બંગડી તો નજર એ હોની ને ખબર પડે. લોકોને તો બંગડી જતી જ નહીં. હા, ઘરાક તો બંગડી જુઓ છે, પણ જે બિલ ચૂકો છે એને ખબર છે કે મેં હોનાનું આવ્યું છે કે બંગડીનું. એક જણો કે બંગડી બંગડી લગડી પહેરાય મને કે, લે શું કે લગડી પહેરાય? મેં એક વાત કહું તમને, હા કોણ કોણ તમે વડ હોય ને વડ, એના નેચર કોઈ છોડવા આવો ને તો મોટો નહીં થાય. સમ એની સોયામાં ને એ કદી મોટો થાય. અને તમે જો કોઈના ટેકામાં રહ્યા ને કોમથી જા, આ ટેકાની સરકાર છે, તમારે કરવું હોય તો કરો, આખી જિંદગી ફરો, ટેકાની સરકાર હોય નથી. આ સ્વયંનું જ્ઞાન છે, તમારા પગભરનું જ્ઞાન છે, આ ઉશીનું જ્ઞાન છે નહીં. મારા અનુભવ પ્રમાણે હવે મારે વાણીનો વિરામ આપવો જોઈએ અને ભરતરામને જે હોય ઈચ્છા એ પૂર્ણ કરે. હું આટલું કહી મને સાંભળ્યો એ બદલ સર્વ સંતોને મારા હૃદયથી જય ગુરુ.